અમદાવાદમાં એસજી હાઈવે પર જતા વાહન ચાલકો માટે મોટા સમાચાર. વાયએમસીએથી કર્ણાવતી ક્લબનો જે સો મીટરનો રોડ છે તે છ મહિના માટે બંધ કરવામાં આવશે. એક તરફનો એક પોઈન્ટ બે કિલોમીટરનો રોડ આજથી છ મહિના માટે બંધ થશે. એલિવેટેડ કોરિડોર માટે ગર્ડર લગાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે આ રોડ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રોડ બંધ હોવાથી વાહન ચાલકોએ દોઢથી બે કિલોમીટર ફરીને જવાની ફરજ પડશે. આ રૂટ પર રોજ સરેરાશ બે લાખ વાહનો અહીંયાથી પસાર થતા હોય છે, ત્યારે આ નિર્ણય કરવામાં આવ્યો છે. પીક અવર્સમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાવાની પણ શક્યતા છે. ઇસ્કોનથી વાયએમસીએ તરફ વાહન વ્યવહાર ચાલુ રહેશે, તો પ્રહલાદનગરથી કર્ણાવતી ક્લબ જવા માટે બે વૈકલ્પિક રોડ આપવામાં આવ્યા છે. અમદાવાદમાં એસજી હાઈવે પર જતા વાહન ચાલકો માટે મોટા સમાચાર. વાયએમસીએથી કર્ણાવતી ક્લબનો જે સો મીટરનો રોડ છે તે છ મહિના માટે બંધ કરવામાં આવશે. એક તરફનો એક પોઈન્ટ બે કિલોમીટરનો રોડ આજથી છ મહિના માટે બંધ થશે. એલિવેટેડ કોરિડોર માટે ગર્ડર લગાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે આ રોડ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રોડ બંધ હોવાથી વાહન ચાલકોએ દોઢથી બે કિલોમીટર ફરીને જવાની ફરજ પડશે. આ રૂટ પર રોજ સરેરાશ બે લાખ વાહનો અહીંયાથી પસાર થતા હોય છે, ત્યારે આ નિર્ણય કરવામાં આવ્યો છે. પીક અવર્સમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાવાની પણ શક્યતા છે. ઇસ્કોનથી વાયએમસીએ તરફ વાહન વ્યવહાર ચાલુ રહેશે, તો પ્રહલાદનગરથી કર્ણાવતી ક્લબ જવા માટે બે વૈકલ્પિક રોડ આપવામાં આવ્યા છે.